જુઓ, આ મશીન એ તૈયાર થઈ ગયું છે. મોટું મશીન, થ્રી ફેઝ મશીન. અને આપણું મશીન અહીંયા ફિટિંગ હાલે છે. હવે દાતાશ્રીની વાત કરવી આપણે તો સુરતથી છે શિવાંત ગ્રુપ. શિવાંત ગ્રુપ દ્વારા અલગ અલગ ગૌશાળામાં 11 મશીન આપવાનો સંકલ્પ છે. એમાંથી 8 મશીન તો 6 મશીન ફળવાઈ ગયા, આપણું સાતમું છે ને પેલું દેખાડ્યું આઠમું મશીન. હજી 3 ગૌશાળા, ગૌશાળા એવી કે દૂધની ગાયો રાખતા હોય એવી નહીં, પણ કંઈ બીમાર ગૌવંશ જે રાખતા હોય કે રોડ ઉપર એક્સિડન્ટ થયા હોય અથવા તો વૃદ્ધ હોય અથવા તો બીમાર હોય, તો એવી કોઈ ગૌશાળા છે ગૌવંશ સાચવે છે, તો એમાં શિવાંત ગ્રુપ દ્વારા આવું યોગદાન આપવામાં આવ્યું છે. તો આપણું મશીન તૈયાર થાય છે, જુઓ. અને આપણા મશીનમાં ખાસ કરીને યોગદાન બે ગ્રુપનું છે. આ મશીન આપણું છે ને હેવી મશીન છે, ટ્રેક્ટર ઉપર હાલે ને એ છે. આપણે મોટરવાળું નથી, આપણે ટ્રેક્ટર સિસ્ટમ કરી છે, કારણ કે આપણે પાવરનો પ્રોબ્લેમ છે એટલે ત્યાં મોટરમાં તો કંઈ સેટિંગ થાય નહીં, એટલે આપણે ટ્રેક્ટરનો પાટલો બનાવી ટ્રેક્ટર ઉપર હાલે એટલે આખું આનું રેવલેશન જ અલગ થઈ જાય. આપણું મશીન છે 80,000નું. અને બીજું જે મશીન આપ્યા છે તો એ બધી મોટર સિસ્ટમમાં છે, તો એ બધા 50-50 હજારવાળા 11 મશીન, 10 મશીન 50,000વાળા અને આપણું મશીન છે 80,000. એટલે એમાં શિવાંત ગ્રુપ દ્વારા આપણને 50,000નો સહયોગ મળ્યો છે મશીન લેવા માટે, અને 25,000 મળ્યા છે ગોપાલ ગ્રુપ સુરત, શૈલેષભાઈ માવાણીનું ગ્રુપ છે. 5,000 આપણે અમારે બાજુનું ગામ ગાવડકા ને એના ગૌસેવક છે ખોડુભાઈ, તો 5, એટલે ટોટલ આપણે 80,000નું આ મશીન તૈયાર થયું છે. એટલે જસદણ આપણે આવી ગયા છીએ ગિરનાર બ્રાન્ડ અને વિશ્વાસ આર્યન વર્ક્સ, બરાબર. તો આના મશીન આપણી પાસે ઓલરેડી આ કંપનીનું એક મશીન છે જ, આવડું મશીન આપણી પાસે અત્યારે છે ને એ આ મશીન છે, એ નાનું પડતું, એને હવે દાતાશ્રી આપણને મોટું મશીન અપાવ્યું છે, બરાબર. તો હજી આ મશીન એક ગૌશાળામાં પછી ફાળવવાનું, ટોટલ દાતાશ્રી દ્વારા 11 મશીન ફાળવવાના છે. આ બધું ચાફકટર મશીનનું સ્પેશિયલ છે, જોવો તમે, બધાય અલગ અલગ ચાફકટર મશીન તમને જોવા મળશે. તમે જેવું કહેવો એવું ઓર્ડરથી બનાવી દે. વિક્રમભાઈનું કામ સારું છે. આની પહેલાં ગૌવંશ દર્શન જીવદયા ગ્રુપ છે સુરત, એના દ્વારા જામનગર શિવદયા જીવદયા ગૌશાળા ત્યાં મશીન આપવામાં આવ્યું હતું 2023માં. આપણી પાસે મશીન છે એ સક્સેસ છે આવડું. ત્યાં જામનગર મશીન આપ્યું એ સક્સેસ, એટલે આપણે અહીંયા ઓર્ડર આપ્યો હતો 11 મશીનનો. 6 મશીન ફળવાઈ ગયા છે, આપણું સાતમું છે. આ મશીન બની ગયું આઠમું, હજી 3 મશીન બનાવવાના છે.
તો દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. બધાનો સપોર્ટ કરે છે, વિડીયો શેર કરે છે, એટલે આપણે દાતાશ્રી મળે છે. આપણે તો હજી આજે દાતા આપણને શિવાન ગ્રુપ છે તો હજી આપણે રૂબરૂ મુલાકાતે નથી થઈ, પણ આપણા વિડીયો જોતા હોય ને ફોન દ્વારા વાતચીતમાં જો આવડું બધું યોગદાન આવતું હોય તો તમારે તો ખાલી મિત્રો વિડીયો શેર જ કરવાનો છે. તમારે એક શેર કરવાથી કોઈ આવા દાતા સુધી વિડીયો પહોંચી જાય તો આપણને ઘણો બધો ફાયદો થાય ને પર્સનલ આપણે ઉપયોગ છે નહીં, બધું વૃદ્ધ બળદો સારું જ છે. અને તમને ખબર છે કે આપણે વૃદ્ધ બળદ ગમે ત્યાંથી આવે, ઘર ઘરનો હોય કે નિરાધાર હોય, આપણે ક્યારેય એક રૂપિયો લેતા નથી. તો બળદો માટે એક શેર કરજો અને ખાસ ભાઈ હારે વાત કરાવી. આખી કંપનીનું નામ બોલી જાઓ,
મારી કંપનીનું નામ છે Vishwas Iron Workers Girnar brand.
Address બોલી જાઓ.
Address Jasdan, Atkot road, GIDC હુન્ડાઈના showroom બાજુમાં. હું 1 એચપીથી માંડીને 100 એચપી સુધીના મશીન 17 મોડલ બનાવું છું, નાના મોટા, જે 2 એચપીના, 3 એચપીના ગૌશાળાઓ માટે બધે સબસિડી પાત્ર છે.
હા હા.
ખેડૂતો માટે એ 32,234 રૂપિયામાંથી 18,000 રૂપિયા સબસિડી મળે છે.
આ મશીન રાખવાથી ફાયદો શું થાય ખેડૂતોને ને ગૌશાળામાં?
આ મશીન રાખવાથી ફાયદો એ થાય કે તમારે જે બગડે છે એ જરીક પણ બગડે નહીં. માનો કે જે ઢોર આપણે ઘરે બાંધ્યા હોય, એ જે પછી ઉપરના પાંદડા ખાઈ જાય, પછી નીચેના જે રાડા હોય એની માથે આ એ જે ખોરાક પૌષ્ટિક જે મળે છે,
જે મેન વસ્તુ છે એને ખાવાની પોષક તત્વ, એ તો પોષણ એ ખાતા નથી, બરાબર?
હા, અને આમાં બધું ખાઈ જાય.
બધું ખાઈ જાય, કટિંગ થઈ જાય એટલે.
અને આપણી જે આ પેઢી છે, મારા બાપાના 84 વર્ષ થયા, આ આપણે 1969થી આપણી આ પેઢી છે.
હા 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 હા
સ્પેશિયલ કટર મશીન બનાવી છે આપણે. અને આ બીજી વાત કે અમારું આ બધી જે આ જે રહ્યું ને બધું મારું પોતાનું મેન્યુફેક્ચર, કોઈ પણ વસ્તુ બહારથી નહીં. અને જો આ મશીન નાના છે ને એ ખેડૂતો માટે સબસિડી પાત્ર છે.
હા
આ 2 એચપીનું જે મશીન આવે ને આ સબસિડી પાત્ર છે.
હા.
32,200 આની કિંમત છે, 32,234 રૂપિયા છે, એમાં એને 18,000 રૂપિયા સબસિડી મળશે.
આની શું કિંમત છે તમે બધું જણાવી દો, કોઈને લેવું હોય તો. બરાબર. તો આમ ગણો તો
અને આમાં જો આ એક ફેસિલિટી આપી છે કે રિવર્સ ફોરવર્ડ ગેર પણ થઈ જાય.
હમ હમ
માનો કે તમારે ડીમ પાવર હોય, દબાઈ ગયું હોય તો પાછળ ઓટોમેટિક આવી જાય.
બરાબર. ક્યારેક પૂળો હચવાઈ જાય, આ તે તો પાછું રિવેજ થાય એટલે પૂળો નીકળી જાય.
અને ફૂલ હેવી બ્લેડ વાળું આવે. આમાં તમારે સાઠી કાપી લેવાનું, એક એક જાડું લાકડું કાપી લેવાની છૂટ, ફૂલ જવાબદારી વસ્તુ આવશે.
હા. તો મિત્રો કોઈ ખેડૂત મિત્રોને આપણી પાસે તો હતું જ આ ચાફકટર મશીન, હજી છે જ, હવે મોટું આવ્યું છે એટલે આપણે નાનું મશીન છે એ કોઈ ગૌશાળામાં આપી દેવું છે. પણ એવી ગૌશાળા કે જ્યાં આવી બીમાર ગૌવંશ છે અથવા તો નિરાધાર ગૌવંશ છે એની સેવા થતી હોય, આપણે નાનું મશીન આપવાનું છે. અને કોઈને મશીન લેવું હોય નાનું મોટું તો ભાઈનો કોન્ટેક અવશ્ય કરજો.
એક આપણે સ્પેશિયલ સ્કીમ હોતન છે, જે ગૌશાળા અનાદર ગૌશાળા હોય ને એની માટે આપણે 20% લેસ પણ કરી દેવી છે.
વાહ ભાઈ વાહ, સરસ લ્યો.
કોઈ દાતા એવા હોય તો આપણે 20%, માનો કે ગૌશાળા અનાધાર હોય ને અમે 20% લેસ કરી દેવી છે.
હા હા બરાબર. હવે આપનો નંબર બોલી દો, મોબાઈલ નંબર.
મારો નંબર છે 9875200881, ગોવિંદભાઈજી રાઠોડ.
બરાબર. હા, તો કોઈ પણ મિત્રોને જો ચાફકટર મશીન લેવું હોય તો અહીંયા જસદણ ઓર્ડર આપજો. આપણે તો એકારે 11 મશીન બનાવ્યા છે, અને જો સ્પેશિયલ સાફ કટરનું જ કામ છે.
સ્ટોક પડેલા જોઈ જાય.
હું કોઈ જાહેરાત નથી કરતો, પણ આપણે આ કંપનીનું મશીન છે જ ઓલરેડી, તમે મારા વિડીયોમાં જોયું હશે, બરાબર. અને હવે આપણે આ પાછું નવું મશીન લઈ જાવી છે. અને આવું એક નહીં, મેં કીધું એમ શિવાન ગ્રુપ દ્વારા 11 ગૌશાળામાં મશીન આપવામાં આવ્યા છે. તો એમનેમ તો આપણે ઓર્ડર ન આપ્યો હોય. ખૂબ સરસ કામકાજ છે. તો મિત્રો, વિડીયો શેર કરી દેજો. જય ગૌ માતા, જય ગોપાલ.